સાવધાન રહેજો, આગામી અડતાળીસ કલાક અતિ ભારે છે. વિંડીમાં પણ આપણે જોઈ રહ્યા છીએ, અહીંયા અમરેલી, જુનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથ આસપાસ આ વરસાદી સિસ્ટમ છે. અરબ સાગરમાં બનેલું આ ડિપ્રેશન, જેની સૌથી વધારે અસર ગુજરાત પર જોવા મળી રહી છે અને અહીંયા આપ જોઈ રહ્યા છો કે જુનાગઢ, આ સાથે ગોંડલ, અમરેલી પાસે રેડ કવર્ડ એરિયા છે, જેના કારણે અહીંયા વરસાદી માહોલ વધારે રહેશે. ન માત્ર ત્યાં પરંતુ પોરબંદર, વેરાવળ, ઉના, મહુવા, ભાવનગર આસપાસ પણ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. અહીંયા ચાર જગ્યા પર રેડ એલર્ટ ઇસ્યુ કરાયું છે. બીજું, અહીંયા ઉત્તર ગુજરાતમાં જોઈ રહ્યા છો, પાલનપુર, મહેસાણા પાસે આ વરસાદી સિસ્ટમ છે, જેની સૌથી વધારે અસર જોવા મળશે અને ઇવન અહીંયા મધ્ય ગુજરાતમાં પણ તેની અસર જોવા મળશે. આ આખો સ્કાય ઝોન આપ જોઈ રહ્યા છો, જેના કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદ, ધોળકા, નડિયાદ આસપાસ વરસાદ રહેશે. વડોદરામાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. દક્ષિણ ગુજરાતનો આ આખો બેલ્ટ, સુરત, વલસાડ, તાપી, અહીંયા પણ આ ગ્રીન કવર્ડ એરિયા છે, જેના કારણે અહીંયા વરસાદી માહોલ વધારે રહેશે, પરંતુ સૌથી વધારે અસર અહીંયા જોવા મળી રહી છે અમરેલી આસપાસ. એક્ઝેક્ટ અહીંયા આ સિસ્ટમ છે, જેના કારણે અમરેલીમાં નવ ઇંચ જેટલો વરસાદ પણ પડી ગયો છે અને હજુ પણ ભારે વરસાદનું ફોરકાસ્ટ છે. આપણે સાંજની પરિસ્થિતિ જોઈ લઈએ તો એક્ઝેક્ટ આ સિસ્ટમ છે જે અહીંયા ભાવનગર, અમરેલી આસપાસ હતી, તે ગોંડલ, ભાણવડ, જસદણ, બોટાદ, રાજકોટ પર એક્ઝેક્ટલી જોવા મળી રહી છે, જેના કારણે થોડો વિસ્તારોમાં ચેન્જીસ જોવા મળી શકે છે. જામનગર, દ્વારકા, પોરબંદરમાં પણ વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ઓવરઓલ દરિયાકાંઠાનો જે આખો બેલ્ટ છે ત્યાં વધારે વરસાદી માહોલ છવાયેલો રહી શકે છે. ત્યારબાદ આપ અહીંયા જુઓ કે દક્ષિણ ગુજરાત એટલે કે મધ્ય ગુજરાત પાસે પણ એક વરસાદી સિસ્ટમ છે. વડોદરા આસપાસ તેની અસર જોવા મળી શકે છે અને અહીંયા ઉત્તર ગુજરાત આસપાસ પણ સાંજે વરસાદી સિસ્ટમ છે, જેના કારણે ત્યાં પણ વરસાદ રહી શકે છે. ઓવરઓલ આ વ્યૂ જોઈ લો આપ કે વરસાદી સિસ્ટમના કારણે હજુ ભારે વરસાદ રહી શકે છે. આઈએમડીનું એલર્ટ જોઈ લઈએ તો આજનું આ આઈએમડીનું એલર્ટ છે, પર્ટિક્યુલરલી એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે રેડ એલર્ટ અમરેલીમાં, કે જ્યાં વરસાદી માહોલ પણ છે, હજુ પણ અતિ ભારે વરસાદ પડશે. ભાવનગર, ગીર સોમનાથમાં એલર્ટ ઇસ્યુ કરાયું છે. અહીંયા આસપાસનો આ જે વિસ્તાર છે ત્યાં ઓરેન્જ એલર્ટ. રિમેનિંગ આજે ઉત્તર ગુજરાત, આ સાથે કચ્છ અને અહીંયાના ઉપરના ભાગોમાં યલો એલર્ટ છે, પરંતુ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત આખે આખો ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, એટલે ત્યાં પણ વરસાદી માહોલ યથાવત રહેશે. ઓવરઓલ જોઈએ તો આજથી હજુ પણ અડતાળીસ કલાક ભારે છે અને ઓવરઓલ બે નવેમ્બર સુધી વરસાદી માહોલ હવામાન શાસ્ત્રીઓના મતે યથાવત રહેશે. તમારા વિસ્તારમાં કેવો વરસાદી માહોલ છે, કમેન્ટ સેક્શનમાં જણાવો.